વલસાડ શાકભાજી માર્કેટને અન્ય જગ્યા ઉપર ખસેડવાના વિવાદને લઈ હવે વેપારીઓએ સાંસદને રજૂઆત કરી. સ્થળાંતર કરવાનો યોગ્ય વ્યવસ્થા ન થાય ત્યાં સુધી માર્કેટ જ્યાં છે ત્યાં ચલાવવાની ધવલ પટેલે બાહેંધરી આપી. વલસાડ શાકભાજી માર્કેટને અન્ય જગ્યા ઉપર ખસેડવાના વિવાદને લઈ વેપારીઓ દ્વારા વલસાડ ડાંગ સાંસદ અને લોકસભાના દંડક ધવલ પટેલને રજૂઆત કરી હતી. સાંસદ દ્વારા જ્યાં સુધી માર્કેટ સ્થળાંતર કરવાની યોગ્ય વ્યવસ્થા ન થાય ત્યાં સુધી માર્કેટને જ્યાં છે ત્યાં ચલાવવાની બાહેંધરી આપી છે. વલસાડ શહેરમાં છેલ્લા ઘણા સમયથી શાકભાજી માર્કેટને અન્ય જગ્યા ઉપર ખસેડવાને લઈ વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે શાકભાજી માર્કેટને નગરપાલિકા દ્વારા તળિયાવાડ ખાતે ખસેડવાની વાતને લઈ વેપારીઓ દ્વારા તળિયાવાડ ખાતે ન જવાનો વિરોધ ચાલી રહ્યો છે, જેને લઈ વલસાડ શાકભાજી માર્કેટમાં વેપાર કરતા વેપારીઓ દ્વારા વલસાડ ડાંગના સાંસદ અને લોકસભાના દંડક ધવલ પટેલને રજૂઆત કરવામાં આવી હતી. સાંસદ દ્વારા શાકભાજી માર્કેટને યોગ્ય જગ્યા ઉપર ખસેડવાની વ્યવસ્થા ન થાય ત્યાં સુધી માર્કેટ ખાતે ચાલુ રાખવાની બાહેંધરી આપી હતી.
આજે જે વલસાડ શહેરમાં ચાલી રહેલો જે એક અસમંજસનો સવાલ છે કે માર્કેટ ક્યાં સ્થળાંતર થાય અને ક્યાં જવું, એ લોકોમાં અને ગ્રાહકોમાં અને વેપારીઓમાં મોટો પ્રશ્ન ઊભો થયો છે કે આપણે માર્કેટ ક્યાં સ્થળાંતર કરવું. અમારે નગરપાલિકાએ જે અમને તળિયાવાડનો વિસ્તાર બતાવેલો હતો, તેમાં અમે દરેક નાના મોટા વેપારીઓએ વિરોધ કર્યો હતો અને એ વિરોધને લઈ અમે નગરપાલિકાને એક માંગણી કરેલી, જે તિથલ રોડ પર ગુજરાત હાઉસિંગ બોર્ડનું જે ખુલ્લું મેદાન જે અત્યારે કમ્પાઉન્ડ કરેલું છે એની માંગણી કરેલી હતી. અને પ્રશ્ન જે છે એ અમે વલસાડના સાંસદ શ્રી ધવલભાઈ પટેલ પાસે ગયા હતા. ધવલભાઈ એ અમારો પ્રશ્નનું નિરાકરણ લાવવા માટે ઉપલા અધિકારીઓને જણાવ્યું કે વલસાડ એક સુરક્ષિત, વલસાડનું જે માર્કેટ છે શાકભાજીનું, એ એક સુરક્ષિત જગ્યા પર સ્થળાંતર કરવાની જે બાબત અમે જણાવી, એમાં ધવલભાઈએ પણ ઉપલા અધિકારીઓને કીધું છે કે ગુજરાત હાઉસિંગ બોર્ડની જે જગ્યા છે એ એક સુરક્ષિત જગ્યા છે કે જ્યાં અવર જવર માટે ફોરલેન રસ્તો છે કે જે વલસાડના છેવાડા પર આવેલું છે અને કોઈને પણ ટ્રાફિકની અડચણ ના લાગે, કોઈને અસુરક્ષિત ના લાગે, બધી રીતના સગવડ મળી રહે. જેવી રીતના રિક્ષાઓ છે, વલસાડમાં ફરતી સિટી બસ છે, એવી રીતના બધી જ ગ્રાહકોને પણ સુરક્ષા અને વ્યવસ્થા મળી રહે એવા જગ્યાની અમે માંગણી કરી છે. ધવલભાઈ અમારું સારી રીતે સાંભળ્યું છે, કીધું છે, વિશ્વાસ આપ્યો છે અમને ધવલભાઈએ. ભરતભાઈએ પણ, અમારા જે વલસાડ તાલુકાના જે ધારાસભ્યશ્રી છે ભરતભાઈ, એમણે પણ અમને એક વિશ્વાસ આપ્યો છે કે તમે આ જે માંગણી કરી એ યોગ્ય છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.